મિત્રો, તો G-News Gujaratમાં સ્વાગત છે. મિત્રો, કેમ છો? આશા રાખું છું કે આપ સબ ખૂબ સારા વાલા હશો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમારા માટે અમુક મુખ્ય એવા samachar લઈને આવ્યો છું કે મિત્રો તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી પડવાના છે મિત્રો. તો મિત્રો, ગુજરાતમાં આપણે ગુજરાતની વાત કરીએ તો ચેવું ચોવીસો ખેડૂતોને પ્લાસ્ટિકની લેયર મિત્રો આપવામાં આવશે. તો મિત્રો, જેને પણ પાણીની અછતવાળા દસ જિલ્લાઓમાં તેની વાત કરીએ તો બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે મિત્રો, કચ્છ, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, નર્મદા મિત્રો અને ડાંગ, આવા મિત્રો અમુક દસ જિલ્લાઓમાં ચોવીસો અને ઓગણીસો ખેડૂતોને તલવાડીમાં પાંચસો માઇક્રોન પ્લાસ્ટિક લેયર મિત્રો આપવામાં આવશે. તો મિત્રો, યોજનાના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, હાલ આપણે આગળ વાત કરીએ કે ગુજરાતમાં ચોમાસાની આગાહી મિત્રો. તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો દસ જૂન સુધી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો મિત્રો, બારથી લઈને સોળ જૂન સુધીમાં ગુજરાતને ચોમાસું આવરી છે. તો મિત્રો, હાલના રાજ્યના અમુક એટલા વિસ્તારોમાં હળવો વરસાદ અને ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ વરસાદની, તો મિત્રો વરસાદ તો હવે ખૂબ જ નજીક છે, જો કે ઉનાળો હવે પૂર્ણ થવા આવ્યો છે મિત્રો. તો મિત્રો ચોમાસાની તૈયારીમાં રહેજો, ખાસ કરીને મિત્રો ખેડૂત મિત્રો માટે. તો મિત્રો, હાલ આપણે વાત કરીએ કે રેશન ધારકોને એક હજાર રૂપિયાની સહાય મળી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, સરકારે રેશન કાર્ડ ધારકો માટે નવી યોજનાઓ જાહેર કરી છે અને ગરીબ પરિવારજનોને અનાજ સાથે દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે મિત્રો. તો મિત્રો, પાત્રતા તેના માટે હોવું જોઈએ કે રેશન કાર્ડ હોવું જોઈએ, વાર્ષિક આવક મિત્રો બે લાખથી ઓછી હોવી જોઈએ અને રાશન કાર્ડનું ઈ કેવાયસી ફરજિયાત હોવું જોઈએ મિત્રો. મિત્રો, જે લોકોને પણ એક હજાર રૂપિયાની સહાય જોતી હોય તો એને મિત્રો આટલું તો તમારે રાખવું જ પડશે. કે મિત્રો ફર્સ્ટ પહેલી વાત કરીએ આપણે કે રેશન કાર્ડ તો તેના માટે ખૂબ જરૂરી છે, તો તમારે રાખવાનું જ છે. અને મિત્રો તમારી આવક તમારી બે લાખથી ઓછી ફરજિયાત હોવી જોઈએ મિત્રો, અને રાશન કાર્ડનો ઈ કેવાયસી તો ભૂલાવવું ન જોઈએ. તો મિત્રો, હાલ આપણે આગળ વાત કરીએ કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ચાર ટકા વ્યાજે લોન મળે છે મિત્રો. તો મિત્રો, ખેડૂતોને પાંચ લાખ સુધીની લોન ચાર ટકા વ્યાજે મળશે મિત્રો. તો તેના માટે પાત્રતાની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ હોવું જરૂરી છે મિત્રો. સાત ટકા વ્યાજની લોનમાં બે ટકા સબસિડી, જો સમયસર ચૂકવણી થાય મિત્રો લોનની તો મિત્રો ચાર ટકા વ્યાજ. હાલ આપણે વાફત આગળ વાત કરીએ મિત્રો મફત સિલાઈ યોજના બે હજાર પચીસ. તો મિત્રો, ગુજરાત સરકારે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા મફત સિલાઈ મશીન યોજના શરૂ કરી છે. તો જે પણ મહિલાઓને આત્મનિર્ભર થવું હોય તેવા મફત સિલાઈ મશીન યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો. ગરીબ પરિવારની મહિલાઓને ઘરે બેઠા રોજગાર મળે તે માટે મફત સિલાઈ મશીન આપવામાં આવશે મિત્રો. તો હાલ મિત્રો, જેમ પુરુષો બહાર કામ કરે છે તે જ રીતે મહિલાઓ મિત્રો ઘરે બેસીને પણ કામ કરી શકશે. ખાસ કરીને મહિલાઓ માટે, પરંતુ કેટલીક શ્રેણીના પુરુષો પણ અરજી કરી શકે છે. જેમ કે મિત્રો અમુક પુરુષ મિત્રો પણ હોય છે કે જેઓ સિલાઈનું કામ કરતા હોય છે મિત્રો, તો અમુક ટકા મિત્રો પુરુષો પણ તેના માટે અરજી કરી શકશે.
તો મિત્રો, આગળ વાત કરીએ આપણે ખેડૂતો માટે જે બોનસની જાહેરાત કરવામાં આવી છે મિત્રો, તો રવિ માર્કેટ સિઝનની વાત કરીએ તો બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ માટેના ટેકાના ભાવની આપણે આગળ વાત કરીએ તો મિત્રો, મકાઈ રૂપિયા બસો પચીસ ક્વિન્ટલ પર ક્વિન્ટલ અને બાજરી છવ્વીસો પચીસ પર ક્વિન્ટલ અને જુવાર હાઇબ્રિડ તેત્રીસો એકોતેર પર ક્વિન્ટલ મિત્રો, અને જુવાર માલદંડી તો ચોત્રીસો એકવીસ પર ક્વિન્ટલ મિત્રો, અને રાગીની વાત કરીએ તો બેતાલીસો નેવું પર ક્વિન્ટલ મિત્રો ભાવ રહેશે. તો બાજરી, જુવાર, રાગી માટે રૂપિયા ત્રણસો ક્વિન્ટલ પર બોનસ મિત્રો મળશે. અને મિત્રો, સરકારે પાક વીમા યોજના ફરી શરૂ કરી છે. તો મિત્રો, ગુજરાતમાં ખરીફ સિઝનથી પાક વીમા યોજના ફરી શરૂ થશે મિત્રો. તો ખેડૂતોને અડતાલીસ કલાકમાં વીમાની રકમ મળે તેવી ઝડપી પ્રક્રિયાઓ પણ છે મિત્રો. તો નિયમો તે રહેશે મિત્રો કે ખેડૂતલક્ષી હશે, જેમાં વીમા કંપનીઓ લૂંટ ન કરે. તો મિત્રો, હાલ આપણે આગળ વાત કરીએ કે ખેડૂતોની લોન માફીની માંગ મિત્રો. તો વાત કરીએ આપણે અમુક રાજ્યોની કે તેલ તેલંગાણા છે, ઝારખંડ છે, તેમાં મિત્રો બે લાખ સુધીની લોન માફીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો પણ લોન માફીની માંગ કરે છે. તો બે લાખની લોન માફ થાય તો ખેડૂતોનો મોટો ટેકો મળશે મિત્રો. તો મિત્રો, એ જ આપણે ખેડૂત ગુજરાતના જે ખેડૂતોની છે તે આપણે લોન લોન માફીની માંગ તે આપણે આગળ વધારવાની છે મિત્રો, કે ગુજરાતમાં જેમ અલગ અલગ રાજ્યોમાં લોન માફી થાય છે તે રીતે ગુજરાતમાં પણ લોન માફી થાય અને ખેડૂતોને સારો એવો લાભ મળે મિત્રો, અને ખેડૂતો દેવામાં પણ ના આવે. તો મિત્રો, હાલ આજના વિડીયોમાં આટલા સમાચાર મિત્રો બહુ થઈ ગયા. તમારે આવી જ રીતે અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલમાં જોડે જાઓ મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો ચેનલને. અને મિત્રો, ફરીવાર મળીએ આપણે આગળના વિડીયોમાં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. જય માતાજી.